અબડાસા તાલુકાના બાલાપર બુડધ્રો ડેમનું અગાઉ થયેલ કામમાં ભ્રષ્ટાચાર. બાલાપર બુડધ્રો ડેમનું જે અગાઉ કરોડો રૂપિયાનું કામ થયું છે, તેમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. ગામના સરપંચ પ્રતિનિધિ શોકતભાઈ પાયર તેમજ માજી ઉપસરપંચ ભૂપતસિંહ જાડેજાના આક્ષેપો. સરકારી અધિકારીને કોન્ટ્રાક્ટરના મિલીભગતના કારણે ડેમનું પેચિંગનું કામ થયું જ નથી. અગાઉ ઓગનનું કામ થયું છે, પરંતુ ભ્રષ્ટાચારના કારણે સામાન્ય વરસાદમાં જ ડેમના ઓગન પાછળ ભોણ થઈ ગયું છે. અગાઉ વારંવાર સરકારને ગ્રામજનો દ્વારા અને બીટા સરપંચશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવી, તેમ છતાં હજુ સુધી કામ શરૂ કરવામાં આવ્યું નથી. તાત્કાલિક ધોરણે આ કામ શરૂ કરવામાં આવે તેવી સરપંચ શ્રી જેનાબાઈ જાકબ પાયર તેમજ માજી ઉપસરપંચ શ્રી ભૂપતસિંહ જાડેજા દ્વારા માંગ કરવામાં આવી છે.
હું ભૂપતસિંહ જાડેજા, બીટા માજી ઉપસરપંચ, અત્યારે આ સરપંચ પ્રતિનિધિ કરું છું. ડેમનું જે કામ થયેલું એમાં પણ ધારાસભ્યશ્રીએ પણ ના પાડી કે ભાઈ કામ બંધ કરી નાખો, તે છતાં કામ ચાલુ રાખેલું છે. અને અત્યારે સાહેબ સહિત આની અંદર શી ખબર સી મિલીભગત છે. અને અત્યારે તમે કામની પોઝિશન જોઈ શકો છો કે પાણીની અંદર બધું તણાઈ ગયું છે અને પાછું ચોમાસાની અંદર કેવી પોઝિશન થશે અમને વિચારતા પણ ડર લાગે છે કે કાલે ઉઠી કરીને આ ડેમની અંદર કોઈ પણ જાતનું નુકસાન થઈ શકે છે. સામે તમે પેચિંગનું કામ પણ જોઈ શકો છો. અત્યારે તમને વિડીયોમાં એ બતાવશે કે પેચિંગની અંદર પણ અહીંયાથી પથ્થર કાઢી અને સામે સાઈડમાં રાખેલા છે અને પહાડની અંદર પણ નુકસાન થયેલું છે કમ્પ્લીટ.
પેચિંગનું કામ નથી થયું.
પેચિંગનું કોઈ જાતનું કામ થયેલું નથી અને પેચિંગ જે હતી જૂની એ પણ કાઢી અને બહાર રાખેલી છે. એની અંદર જેસીબીથી રસડી કરી અને પહાડની અંદર કેટલું નુકસાન છે તમે જોઈ શકો છો કે છેલ્લાની અંદરથી પાણી કેટલું જાય છે. હવે મિલીભગત હોય કે કોન્ટ્રાક્ટર સાથે જે હોય તે અમને કોઈ જાતની માહિતી નથી, પંચાયતને કોઈ જાતની જાણ નથી કરતા, પોતાની રીતે કામ ચાલુ કરે છે અને પોતાની રીતે બંધ કરી નાખે છે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.